બોટાદમાં ભાજપની 41 બેઠક પર જીત, તો ગઢડામાં ભાજપની 18 અને કોંગ્રેસને 10 બેઠક પર કબજો. બોટાદ જિલ્લા પંચાયત અને બંને તાલુકા પંચાયત ભાજપના ઉમેદવારોની જીત. બોટાદ સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને પેટાચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે. બોટાદ નગરપાલિકા ચૂંટણીમાં 44 બેઠકોમાંથી 41 બેઠકો પર ભાજપ વિજેતા થયો છે, જ્યારે 3 બેઠકો પર કોંગ્રેસનો વિજય થયો છે. આ ઉપરાંત ગઢડા નગરપાલિકા ચૂંટણીમાં 28 બેઠકો પૈકી 18 બેઠકો પર ભાજપ, જ્યારે 10 બેઠકો પર કોંગ્રેસની જીત થઈ છે. પાળિયાદ જિલ્લા પંચાયત બેઠક તેમજ માલણપુર અને તુરખા બેઠક તાલુકા પંચાયત બેઠક પર ભગવો લહેરાયો છે. બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુર પટેલે તમામ મતદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે મતદાતાઓના વિશ્વાસ પર ખરા ઉતારવાની ખાતરી સાથે તમામ કાર્યકર્તાઓને કામે લાગી જવા આહવાન કર્યું હતું. બોટાદ શહેરમાં સાંજના સમયે ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર માર્ગ પર ડીજેના તાલ સાથે વિજય યાત્રા યોજી હતી.
પરિચય.
જિલ્લા ભાજપ પ્રમુખ મયુર પટેલ.
મયુરભાઈ, આજે ગઢડા અને બોટાદની નગરપાલિકાની ચૂંટણીની મતગણતરી, બંને નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો, શું કહેશો?
બોટાદ જિલ્લાની અંદર બોટાદ નગરપાલિકા, સાથે ગઢડા નગરપાલિકા, એક પાળિયાદ જિલ્લા પંચાયત અને બે તાલુકા પંચાયત, તમામની અંદર ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. ત્યારે હું તમામ મતદાતાઓ અને કાર્યકર્તા મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મયુરભાઈ, જીત પાછળ શ્રેય કોનો, શું કારણથી જીત, તમે શું માનો?
જીત પાછળ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા મિત્રો, નરેન્દ્રભાઈ જે વિકાસનો રથ ચલાવી રહ્યા છે તેનો વિકાસનો રથ બોટાદની અંદર પણ ખૂબ સારી રીતે વિકાસ થઈ રહ્યો છે. બોટાદના લોકસભાના સાંસદ શ્રી નીમુબેન બામણિયાનો પણ ખૂબ અહીંયા પ્રવાસ થયો છે. ત્યારે આ નગરપાલિકાની અંદર જે વિજય થયો છે તે બદલ હું ફરીથી તમામ મતદાતાઓ અને કાર્યકર્તા મિત્રોને આભાર વ્યક્ત કરું છું.
મયુરભાઈ, ગત નગરપાલિકામાં ગઢડાની જે બેઠક હતી 20, એમાં 18 બેઠક એટલે કે 2 બેઠક ઓછી, જ્યારે બોટાદમાં એક બેઠક વધુ મળેલી છે. શું કારણ અહીંથી એક વધુ અને ત્યાંથી બે નુકસાન?
ગત નગરપાલિકાની અંદર બોટાદની અંદર જે 40 સીટ હતી ત્યાં આ વખતે ભારતીય જનતા પાર્ટી 41 સીટ મેળવવા માટે ખૂબ સફળ રહી છે અને ગઢડા નગરપાલિકાની અંદર જે બે સીટ અમારી ઓછી છે તેની અંદર પણ પાર્ટી મનોમંથન કરશે.